નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતના નવા મંત્રીમંડળ વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, ગુજરાતના નવા મંત્રીમંડળમાં કયા મંત્રીઓ શપથ લીધી અને કયા મંત્રીને કયું ખાતું મળ્યું તેના વિશે આજે આપણે સંપૂર્ણ વિગતે માહિતી મેળવીશું. મિત્રો, વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો જોઈએ મિત્રો આગળ. ચાલો જોઈએ મિત્રો, તો ગુજરાતના નવા મંત્રીમંડળની અંદર જે મુખ્યમંત્રી તરીકે જે આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હતા તેઓ જ રહે છે. ત્યારબાદ આપણે જોઈએ તો કયા વિધાનસભાના મત વિસ્તારમાંથી આવે છે? તો મિત્રો, અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારમાંથી આવે છે. ત્યારબાદ મિત્રો, મુખ્યમંત્રી હસ્તગત કયા વિભાગો આવે છે તેની વાત કરીએ તો મિત્રો, સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા અને તાલીમ, ત્યારબાદ આયોજન અને ગેરનિવાસી ગુજરાતીઓનો વિભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ, મકાન અને કેપિટલ પ્રોજેક્ટ, નર્મદા કલ્પસર, ખાણ ખનીજ અને બંદરો તથા માહિતી અને પ્રસારણ, આ બધા જે વિભાગો છે તે મુખ્યમંત્રીના હસ્તકે આવે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, નાયબ મુખ્યમંત્રી. ગુજરાતના મંત્રીમંડળમાં નાયબ મુખ્યમંત્રી તરીકે શ્રી હર્ષ સંઘવીએ શપથ લીધા છે મિત્રો. ત્યારબાદ તેઓ કયા વિધાનસભાના મત વિસ્તારમાંથી આવે છે તેની વાત કરીએ તો મિત્રો, મજુરા જે સુરતમાં આવેલું છે તે વિધાનસભાના મત વિસ્તારમાંથી તેઓ આવે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો, તેમને કયા મુખ્ય વિભાગો સોંપવામાં આવ્યા છે તેની વાત કરીએ તો મિત્રો, ગૃહ વિભાગ, એટલે કે મિત્રો, નાયબ મુખ્યમંત્રીની સાથે સાથે તે ગૃહમંત્રી પણ રહેશે. ત્યારબાદ પોલીસ આવાસ, જેલ સરહદ સુરક્ષા વગેરેના વિભાગ પણ તેમને સોંપવામાં આવ્યો છે. ત્યારબાદ નશાબંધી અને આબકારી, પરિવહન, કાયદો અને ન્યાય અને રમતગમત અને યુવા સેવા, ત્યારબાદ સાંસ્કૃતિક પ્રવૃત્તિ વગેરે વિભાગો છે તે નાયબ મુખ્યમંત્રી હસ્તગત આવે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ મિત્રો, કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ છે તેની વાત કરીએ મિત્રો. સૌપ્રથમ જોઈએ આપણે શ્રી કનુ દેસાઈ. તો મિત્રો, કનુ દેસાઈ એ નાણામંત્રી તરીકે છે અને સાથે સાથે તેને કયા વિભાગો સોંપવામાં આવ્યા છે તેની વાત કરીએ તો શહેરી વિકાસ અને શહેરી આવાસ, ત્યારબાદ શ્રી ઋષિકેશ પટેલ, જેઓને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી બનાવવામાં આવ્યા છે. તેમની સાથે તેમને પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણનું પણ ખાતું સોંપવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, શ્રી જીતેન્દ્ર વાઘાણી, મતલબ કે જીતુ વાઘાણી, તેઓ કૃષિ મંત્રી તરીકે છે. ત્યારબાદ તેમને બીજા કયા વિભાગો સોંપવામાં આવ્યા છે તેની વાત કરીએ તો મિત્રો, ખેડૂત કલ્યાણ, સહકાર અને પશુપાલન. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, શ્રી કુંવરજી બાવળિયા, તો તેઓ મિત્રો શ્રમ કૌશલ્ય મંત્રી છે. સાથે સાથે રોજગાર અને ગ્રામ વિકાસનું પણ તેમને ખાતું સોંપવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, શ્રી અર્જુન મોઢવાડિયા, તેઓ વન અને પર્યાવરણના મંત્રી છે. સાથે તેમને ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રાદ્યોગિકનું ખાતું પણ સોંપવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, શ્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા, સામાજિક ન્યાય અને અધિકારિતાના મંત્રી તરીકે તેમને બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ મિત્રો આપણે રાજ્ય કક્ષાના મંત્રીઓ વિશેની વાત કરીશું. શ્રી ઈશ્વરસિંહ પટેલ, તેમનો જે વિભાગ છે પાણી પુરવઠા વિભાગ છે, એટલે કે પાણી પુરવઠાના મંત્રી છે. ત્યારબાદ આગળ જોઈએ તો શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, તો તેઓ મિત્રો આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણના મંત્રી છે, એટલે કે તેમને આરોગ્ય ખાતું સોંપવામાં આવ્યું છે. ત્યારબાદ ડૉક્ટર મનીષાબેન વાકીલ, તો મિત્રો મહિલા અને બાળ વિકાસના મંત્રી તરીકે મનીષાબેન વાકીલ બન્યા છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, શ્રીમતી રીવાબા જાડેજા, મોસ્ટ આઈએમપી છે મિત્રો, આવનારી જે એક્ઝામો છે તેના માટે પણ ખૂબ જરૂરી છે, જે જાણવા જેવું પણ છે. જેઓ પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણના શિક્ષણ મંત્રી બન્યા છે. ગુજરાતના હાલના જે શિક્ષણ મંત્રી તરીકે શ્રીમતી રીવાબા જાડેજા બન્યા છે, તરીકે શપથ પણ લીધા છે. મતલબ શ્રી આગળ જોઈએ તો મિત્રો, શ્રી કાંતિલાલ અમૃતિયા, જેઓ શ્રમ મંત્રી, તેમની સાથે કૌશલ્ય વિકાસ અને રોજગારનું ખાતું પણ તેમને સોંપવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, શ્રી રમણભાઈ સોલંકી, જે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના મંત્રી બનાવવામાં આવ્યા છે. તો મિત્રો આમાં જોઈએ તો સૌથી યુવા મંત્રી તરીકે શ્રીમતી રીવાબા જાડેજા છે અને સૌથી વધારે ઉંમરવાળા જો કોઈ મંત્રી બન્યા હોય તો શ્રી કનુભાઈ દેસાઈ છે. કોણ છે મિત્રો? શ્રી કનુભાઈ દેસાઈ છે. અને સૌથી વધુ ભણેલા નેતાઓ આમાં મંત્રીઓની વાત કરીએ તો મિત્રો તેઓ છે શ્રી ડૉક્ટર મનીષાબેન વાકીલ. અને સૌથી ઓછું ભણેલા જો કોઈ નેતા હોય તો મિત્રો એ છે આપણા શ્રી હર્ષભાઈ સંઘવી.
જે 9 5 જોવા મળે છે. મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.